નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની તમામ શાળાઓમાં વેકેશનની તારીખ જાહેર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ વેકેશનનો આનંદ માણશે. 35 દિવસના ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. શાળાઓમાં પરીક્ષાનો માહોલ પૂરો થયો છે. શિક્ષણ વિભાગે શાળાઓમાં 35 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કર્યું છે. ઉનાળુ વેકેશન રાજ્યની શાળાઓમાં 9 મે 2024થી 12 જૂન 2024 સુધીનું રહેશે. શિક્ષણ વિભાગ અનુસાર નવા શૈક્ષણિક સત્રની શરૂઆત 13 જૂનથી થશે. રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓ, સરકારી અને ગ્રાન્ટેડ અધ્યાપન મંદિરો, બાલ અધ્યાપન મંદિરો, સ્વનિર્ભર પીટીસી કોલેજોમાં ઉનાળુ વેકેશન રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા ચૂંટણી પહેલાં મોટી જાહેરાત કરવામાં આવી છે. જો આવનારી ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે તો મહિલાઓને વર્ષે 1 લાખ રૂપિયા સહાય આપવામાં આવશે. કોંગ્રેસે મહિલાઓને મહિને 8,500 રૂપિયા આપવાની મોટી જાહેરાત કરી છે. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું કે કોંગ્રેસ પાર્ટી હવે એક નવી યોજના લાવી છે, જેનું નામ છે મહાલક્ષ્મી યોજના. દેશના ગરીબ પરિવારોની યાદી બનાવવામાં આવશે. દરેક પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. પાર્ટી તે મહિલાના ખાતામાં દર વર્ષે 1 લાખ રૂપિયા જમા કરાવશે. અમે દર મહિનાની પહેલી તારીખે તેમના ખાતામાં 8,500 રૂપિયા જમા કરાવવા જઈ રહ્યા છે. દુનિયાની કોઈ સરકારે આવું કામ કર્યું નથી. તેઓએ જણાવ્યું હતું કે જો આવનારી ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે તો આ વાયદાઓ પૂરા કરવામાં આવશે.
हम महालक्ष्मी योजना ला रहे हैं। अब ये महालक्ष्मी योजना क्या है मैं बता रहा हूं। हिंदुस्तान के सबसे गरीब परिवारों की लिस्ट बनेगी, करोड़ों नाम होंगे उसमें। उस लिस्ट में से हर परिवार में से एक महिला का नाम चुना जाएगा और उस महिला के बैंक अकाउंट में हिंदुस्तान की सरकार हर साल 1 लाख रुपए अंदर डाल देगी। हर महीने पहली तारीख को करोड़ों लोग जागेंगे, बैंक अकाउंट में 8,500 रुपए महीने के खटाखट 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 आएंगे।
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર આજે 24 કેરેટ સોનું 209 રૂપિયા સસ્તું થઈને 72,239 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયો છે. જોકે 22 કેરેટ સોનું 66,171 રૂપિયા અને 18 કેરેટ સોનું 54,180 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જોકે અહીં ચાંદી 460 રૂપિયા સસ્તી થઈને 80,914 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાટીલ વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. સુરતના એક કોર્પોરેટરે સીઆર પાટીલ વિરુદ્ધ આચારસંહિતા ભંગની ચૂંટણી પંચને ફરિયાદ કરી. દિયોદરમાં મુસ્લિમો વિશેના નિવેદનને લઈને થયેલી આ ફરિયાદ પર પગલાં લેતા બનાસકાંઠા ચૂંટણી અધિકારીએ દિયોદર પ્રાંત અને ચૂંટણી અધિકારીને તપાસ માટે અરજી મોકલી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પતંજલિની 14 વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બાબા રામદેવને વધુ એક ઝટકો. પતંજલિની દિવ્ય ફાર્મસીની 14 ચીજવસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગેરમાર્ગે દોરતી જાહેર ખબર કેસમાં સુપ્રીમની આકરી ફટકાર અને માફીના ઇનકાર બાદ ઉત્તરાખંડ સરકારનું આ એક્શન. દ્રષ્ટિ આઈ ડ્રોપ, શ્વાસારી ગોલ્ડ, શ્વાસારી વાટી અને દિવ્યા બ્રોન્કમ, જ્યારે શ્વાસારી પ્રવડી, શ્વાસારી અવલેડ, મુક્તાવટી એક્સ્ટ્રા પાવર, લિપિડોમ, બીપી ગ્રીટ, મધુગ્રીત, મધુગૃતિ, મધુનાશિની વાટી એક્સ્ટ્રા પાવરનો પણ આની અંદર સમાવેશ થાય છે. આમ પતંજલિની 14 વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિવાદની વચ્ચે રાહુલ ગાંધીએ ભાવનગરના મહારાજાને યાદ કર્યા. રાજા મહારાજા પરની ટિપ્પણી બાદ રાહુલ ગાંધીનું ભાવનગરના મહારાજા અંગે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. વિવાદની વચ્ચે રાહુલ ગાંધીએ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને યાદ કર્યા. ભાવનગરના મહારાજાએ પોતાનું રાજ્ય રાષ્ટ્રને સમર્પિત કર્યું, તેમનું સન્માન કરીએ છીએ, આવું નિવેદન રાહુલ ગાંધી દ્વારા જાહેર સભામાં આપવામાં આવ્યું છે.
आखिरी बात, यहां जो भावनगर के जो महाराजा थे, उन्होंने जो देश के लिए किया, अपना राज जो उन्होंने देश को समर्पित किया, उसकी उनकी हम याद करते हैं।
और उनकी धन्यवाद करते हैं और उनका सम्मान करते हैं।
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતી માટે અરજીનો આંકડો 10 લાખને પાર થઈ ચૂક્યો છે. પીએસઆઈ તથા લોકરક્ષકની ભરતીમાં 10.60 લાખથી વધુની અરજી થઈ છે. મંગળવારે રાત્રે અરજીનો સમય પૂર્ણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આવનારા ચોમાસાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાના વિધિવત પ્રારંભને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે 24 મેથી 4 જૂન દરમિયાન પ્રિમોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેમાં રાજ્યમાં તારીખ 8થી લઈને 15 જૂન વચ્ચે ચોમાસાનું આગમન થશે. એટલે કે તારીખ 8થી લઈને 15 જૂન વચ્ચે ગુજરાતમાં ચોમાસું બેસશે તેવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે જૂન મહિનાની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ દેખાશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં પણ સારો વરસાદ થશે. અમરેલી જિલ્લો, બનાસકાંઠા જિલ્લોના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ થશે, તેમજ કચ્છ જિલ્લાના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એ સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં સારો વરસાદ થશે, તેમજ દરિયામાં હવાનું હળવું દબાણ ઊભું થશે તેવી શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ વ્યક્ત કરી દેવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએફ ખાતામાંથી પૈસા ઉપાડવાને લઈને નવો નિર્ણય લેવામાં આવ્યો છે. સારવાર માટે પીએફ ખાતામાંથી હવે 1 લાખ રૂપિયા ઉપાડી શકાશે. કર્મચારી ભવિષ્યનિધિ સંગઠન એટલે કે ઈપીએફઓએ નવા નાણાકીય વર્ષની શરૂઆતમાં પોતાના ખાતાધારકોને મોટી રાહત આપી છે. હવે પીએફ ખાતાધારક પોતાના કે પોતાના પર આશ્રિત કોઈ સભ્યની સારવાર માટે પોતાના ખાતામાંથી 1 લાખ રૂપિયા ઉપાડી શકશે. પહેલાં આ અધિકતમ મર્યાદા 50,000 રૂપિયા હતી. કેન્દ્રીય ભવિષ્યનિધિ પંચ પાસેથી મંજૂરી મળ્યા બાદ 16 એપ્રિલથી નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. 10 એપ્રિલે ઈપીએફઓએ આવેદન માટે સોફ્ટવેરમાં પણ ફેરફાર કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડમાં ફ્રી અપડેટ કરવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની ડેડલાઇન વધારી દીધી છે. પહેલાં અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 માર્ચ હતી, પરંતુ હાલ સરકારે તે વધારીને 14 જૂન કરી છે. આધાર કાર્ડમાં હવે 14 જૂન સુધી ફ્રી અપડેટ કરી શકાશે.
જન્મ તારીખ, જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે ફ્રી અપડેટ કરી શકાશે. જોકે આ બાબતની જાણકારી યુઆઈડીએઆઈએ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા તેની જાણકારી આપી છે. જોકે આ સેવા મફતમાં my Aadhaar portal ઉપર પણ મળી રહે છે. જેમનું આધાર કાર્ડ 10 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હોય તેમજ જો તમે તમારું આધાર કાર્ડ બનાવ્યા પછી અપડેટ કર્યું નથી તો તમે તેને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ માટે તમારે યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને લોગિન કરવું પડશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.